હેલો મિત્રો, આજે આપણે ભચાઉના ફેમસ એવા ફેમસ વડાપાઉંની દુકાન પર જઈ રહ્યા છીએ, તો ચાલો જોઈએ. હું ભચાઉની મેઇન બજારમાં છું અને અહીંયા આપણે આજે એક એવી જગ્યાએ જવાના છીએ કે જે ખૂબ જ પ્રખ્યાત અને ભચાઉના ફેમસ ખાણીપીણીનો સ્ટોર છે. તો આવીએ ભચાઉની મેજ બજારમાં. મહારાણા પ્રતાપ ગેટથી આગળ વધતા એચડીએફસી બેંક અને આ કાગેશ્વર જ્વેલર્સની સામે એવા ભચાઉના પ્રખ્યાત ફેમસના વડાપાઉં પર આપણે પહોંચીએ છીએ. આમ તો ભચાઉમાં આવો અને તમારે ફેમસના વડાપાઉં ના ખાઓ તો પછી કોઈ મતલબ નથી, એવી હાલત છે. જેમ દાબેલી ભચાઉની કચ્છની પ્રખ્યાત છે, એમ અહીંયાના વડાપાઉં પણ બહુ જ પ્રખ્યાત છે. આપણા મિત્ર સાહેબ, આપણે ફેમસના વડાપાઉં કઈ રીતે બને છે એ જોઈશું. સાથે સાથે અહીંયાના જે આપણા પ્રતિકભાઈ છે અને જયેશભાઈ જે ઓનર છે એ અત્યારે હાજર નથી, પણ એમના જે કારીગર મિત્રો અને જે વર્ષોથી એમની સાથે કામ કરી રહ્યા છે એવા રફીકભાઈને પૂછીશું કે અહીંયા તમે વડાપાઉંની સ્પેશિયાલિટી જે છે, જેવી કે આ મીઠી ચટણી સાથે રાજકોટની ચટણી અને તીખી ચટણી, આ ત્રણેય ચટણીથી સાથે એ કઈ રીતે વડાપાઉં બનાવે છે. આ રહ્યા એમના ફેમસ વડાપાઉં. રફીકભાઈ, અહીંયા તમારા વડાપાઉંની ખાસિયત શું છે? લોકો અહીંયા વારે ઘડીએ ફરી ફરીને આવે છે અને એમાંનો એક હું પણ પોતે છું કે જે વારે ઘડીએ અહીંયા ખાવા આવું છું, તો તમે શું આમાં સ્પેશિયાલિટી છે તમારા વડાપાઉંની?
સ્પેશિયાલિટીમાં અમારે સાહેબ એક મરચાંના ભજીયા છે, જે અમે લોકો મરચાં ભાઈ કટિંગ કરે, મરચાં આમાં નાખી આપી આ રીતે મરચાં આમાં નાખી દઈએ અમે લોકો બેસન,
મરચાંના ભજીયા. હા હા, મરચાંના ભજીયા, બરાબર બરાબર.
બરાબર, અને આ મિક્સ કરી આપી.
એ વાત હું તમને ખાસ કહેવા માંગીશ કે હું તમારે ત્યાં વડાપાઉં ખાલી ભજીયા માટે ખાવા આવું છું. મને મરચ ફેમસના મરચાં, જે મરચાંના ભજીયા છે એ તમારા સ્પેશિયાલિટી છે એ મને ખ્યાલ છે.
બહુ અમારે ફેમસ મરચાં, બહુ
અને હું પોતે પણ સૌથી વધારે મરચાં ખાઉં છું. એક વડાપાઉંની સાથે દસ પંદર મરચાં ખાઈ જાઉં છું.
મરચાં અનલિમિટેડ આપી છે, મરચાં અનલિમિટેડ.
અનલિમિટેડ મરચાં આપો છો, બરાબર.
મેન મરચાં ઉપર અમારે બહુ ચાલે અને વડાપાઉંનો પણ ટેસ્ટ સારો.
બિઝનેસ છે, ટેસ્ટ તો બેસ્ટ જ છે તમારા ટેસ્ટમાં. અને તમે ગ્રાઉન્ડ નટ જ વાપરો છો, એટલે કે સિંગ તેલમાં બનાવીએ છીએ. તેલ પણ ચોખ્ખું છે, તેલ સહેજ પણ ખરાબ નથી. એટલે અમુક જગ્યાએ મોસ્ટલી આપણે કચ્છમાં જોઈએ છે તો બધા જે પેલું પામોલીન તેલમાં બનાવે છે, પણ તમારે ત્યાં પામોલીન તેલનો સહેજ પણ યુઝ, સિંગ તેલ અને પ્યોર બેસન, આસોપાલવનું બેસન, આસોપાલવનું બેસન છે.
સિંગ તેલ આસો પાલવાનું.
થોડા ભજીયા તમે નાખો તો મને જોવા મળશે. આ એમના મરચાંના ભજીયા જે સ્પેશિયાલિટી છે એ મરચાંના ભજીયા આપણે જોઈ લઈએ, સાથે સાથે પછી વડાપાઉં પણ એ બનાવે છે એ પણ જોઈશું.
ને બધું આપણી પાસે ગરમ જ છે.
અને તાજું જ મળે છે એમ હંમેશા જોયું છે. બે મિનિટ ઊભા રહેવામાં ગ્રાહક માને છે, કેમ કે જે તાજા વડા બને છે એની જે ખુશ્બુ અને એને જે ખાવાનો એ છે. એક બાજુ અહીંયા જો પ્યોર અમૂલ બટર વાપરી અને બટર સાથે વડાપાઉં શેકવામાં આવે છે.
ચીઝ વાળા છે, ચીઝ સ્લાઈસ.
ચીઝ ચીઝ સ્લાઇસ સાથે પણ બનાવે છે. જો અમૂલ ચીઝ હાજર જ છે. એટલે બટર વડાપાઉં, ચીઝ વડાપાઉં અને સાથમાં સાથે આમ મરચાં, આ મરચાં અને વડા તૈયાર થઈ રહ્યા છે. આપણે આજ ગરમા ગરમ વડામાંથી વડાપાઉં બની અને એક એનો ટેસ્ટ લઈશું. દરેક વસ્તુ તાજી અને ફ્રેશ છે. તાજા મરચાં છે, તાજા તાજું એમનું આ આખું વડા બનાવવાનું ખીરું છે. આસોપાલવનો ફ્રેશ
મરચાં અમારે ડેલીના વીસ પચીસ પચીસ કિલો, વીસ પચીસ કિલો.
વીસથી પચીસ કિલો મરચાં. વાવ વાવ. અને સાંજે કેટલા, ચાર વાગ્યા?
સાડા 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 આઠ વાગે બંધ કરી આપી, અઢી વાગે ઓપન કરી દુકાન.
હા હા, અઢી વાગ્યાથી સાડા પાંચ, સાડા આઠ, અઢીથી સાડા આઠનો બિઝનેસ છે એમનો, બરાબર.
સાડા આઠ વાગે.
એટલે આજે હું આજે સવાર સાંજે ચાર વાગે આવી ગયો છું કે આ થોડુંક મને શાંતિથી તમારી સાથે વાત કરવા મળે.
હા જી સાહેબ.
Very nice. ચલો આપણે આ એ તાજા બળે.
તમારે સાહેબ સાદું જ બનાવું તમારા માટે?
મને તો સાદો ભાવે છે, પણ આપણે જે ચીઝ બની રહ્યા છે એ એ પણ જોઈશું આપણે. મારા માટે એક સાદો વડાપાઉં બનાવો.
આપણે બાકી મસાલો છે.
એક મિનિટ, આ સાદા વડાપાઉંમાં તમારી જે સ્પેશિયાલિટી છે એક મસાલાની છે ને?
હા, આપણે મસાલો છે.
એ મસાલો જાતે જ બનાવો છો?
હા, જાતે જ બનાવે અમારે.
અચ્છા અચ્છા, શેકીને સાદો વડાપાઉં બનાવો છો તમે અને એની સાથે ખજૂરની મીઠી ચટણી, રાજકોટની ગ્રીન ચટણી અને સાથે લસણની તીખી ચટણી, એ ત્રણ ચટણીનું મિક્સર છે અને સાથે આ ગરમા ગરમ મરચાં આપીએ છીએ.
આ આપણે ખજૂર ખજૂરની ચટણી છે. આ આપણે રાજકોટની ગ્રીન ચટણી છે અને આ લસણની છે તીખી ચટણી, અને સાથે આપણે મરચાં આપી દઈએ તમારે Unlimited, જેટલા ખાવા એટલે છૂટ.
Very nice. જેટલા ખાવા હોય એટલા મળે છે. આપો સાહેબને આગળ. હું ત્યાં સુધી અહીંયા બટર વડાપાઉં અને ચીઝ વડાપાઉં કઈ રીતે બને છે જોઈએ. એક એક બટર વડાપાઉં તમે બનાવજો જરા. એક બટર વડાપાઉંમાં
એ પાઉં ફોડીને મસાલો મસાલો
અંદર પહેલાં મસાલો ભરવામાં આવે છે અને પછી એને બટરની અંદર શેકવામાં આવે છે. બધી જ વસ્તુ અમૂલની વાપરવામાં આવે છે, એટલે કોઈ પણ ઇમ્પ્યોરિટી છે નહીં. તમારી સામે અમૂલ ચીઝ છે, આ અમૂલ બટર છે, એની આખી લારીઓ ભરીને કરી રાખવામાં આવેલી છે. હવે એની અંદર એક વડું નાખીને, એક વડું આપી દેજો ચીઝ ભાઈને વડું.
અહીંયા. ઓકે, આ બટર વડાપાઉં તૈયાર થઈ ગયું અને એને કટ કરી અને ડીશની અંદર ચટણી સાથે સર્વ કરવામાં આવે છે.
અચ્છા, આપણામાં ત્રણ ચટણી મસાલો.
મારા માટે ખાલી તમે મીઠી ચટણી જ નાખજો, હું આજ વડાપાઉં ખાલી ખાઈ લઈશ. Thank you very much. સાથે મને મરચાં જે અનલિમિટેડ છે, એ મરચાંનો ટેસ્ટ મને બહુ જ પસંદ છે.
હજી એક બટર આપો.
ઓકે, ચલો ફ્રેન્ડ, હું મારું આ બટર વડાપાઉં બટર વડાપાઉંનો ટેસ્ટ લઈશ. મિત્રો, તો આ છે ભચાઉના ફેમસ વડાપાઉં, જે મરચાંના ભજીયા સાથે ખૂબ જ નોમિનલ રેટમાં મળે છે. સાદા વડાપાઉં પચીસ રૂપિયાનાથી ચાલુ થાય છે. બાકી ચીઝ અને બટર ને સ્પ્રે, જે અલગ અલગ શીઝવાન, બધી વસ્તુઓની અલગ અલગ વેરાયટી છે. આ વડાપાઉંની વેરાયટી સાથે હું વર્ષોથી જોડાયેલો છું. મારી કંપનીમાં જ્યારે પણ ગણેશ ઉત્સવ થાય છે ત્યારે હું ગણપતિ બાપાના પ્રસાદમાં ફેમસના એવા વડાપાઉંનો પ્રસાદ ધરાવું છું. એવરેજ પાંચસોથી સાતસો વડાપાઉંનો પ્રસાદ, જે બધા હરિભક્તો ખૂબ જ પ્રેમથી ખાય છે, કેમ કે એમને બધાને આ બહુ જ ભાવે છે. તમને પણ એક ખાસ વિનંતી છે, તમે ભચાઉમાં આવો તો આ મેઇન બજારમાં ફેમસના વડાપાઉં ખાવા જરૂરથી પધારજો. અને આ વીડિયો તમને ગમે તો શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.